પાલનપુર તાલુકાના ખેમાણા ગામ ખાતે આવેલ શ્રી સી.એસ.એલ દોશી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા અમદાવાદ વિમાન ક્રેશ દુર્ઘટનામાં મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. ઇન્ડિયા બોઈંગ 787 ડ્રીમ લાઇનર વિમાન એરક્રાફ્ટ કહેવાય છે કે આ વિમાન 11 વર્ષ જૂનું હતું. ગઈકાલે બપોરે 1:30 કલાકે ટેક ઓફ કર્યાના પહેલા રનવે પર હતું અને પ્લેન ટેક ઓફ થઈ ચૂક્યું હતું. ટેક ઓફ બાદ 625 ફૂટની ઊંચાઈએ પ્લેને સિગ્નલ ગુમાવ્યો અને પ્લેનની ઉડાન બાદ માત્ર 8 મિનિટ સિગ્નલ એક્ટિવ રહ્યું અને 1:40 વાગે પ્લેન ક્રેશ થયું. આ પ્લેનમાં કોઈ ટેકનિકલ ખામી સર્જાઈ હોવાથી દુર્ઘટના સર્જાઈ હોવાનું અનુમાન છે, જેમાં નિર્દોષ મુસાફરો આ ઘટનાનો ભોગ બન્યા છે. તેમજ આ દુર્ઘટનામાં ગુજરાત રાજ્ય સરકારના પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીનું પણ દુઃખદ અવસાન થયેલ છે. આ અઘટિત દુર્ઘટનામાં મૃત્યુ પામેલા સર્વે માનવંતાઓના દિવ્ય આત્માને ભગવાન શાંતિ આપે તેમજ આવી પડેલી આકસ્મિક વેળાએ મૃત્યુ પામેલા પરિવારજનોને દુઃખદ ઘડી સહન કરવાની શક્તિ ભગવાન આપે તેવી ટ્રસ્ટ અને શાળા પરિવાર અને વિદ્યાર્થીઓ દ્વારા પ્રાર્થના કરવામાં આવી હતી. રિપોર્ટર ભરત પટેલ, janadesh news, Banaskantha.